કામરેજ પોસ્ટે તથા સરથાણા પોસ્ટે ખાતે ગુનાઓ દાખલ થયેલ અને આ વજુભાઈ કરશનભાઈ કાત્રોડિયાઓએ નામદાર કોર્ટમાં પણ દાવો મૂકેલ જે તમામ કેસો ચાલવા ઉપર આવી જતા અને બોર્ડ ઉપર હોય જેથી આ આરોપી તેના મળતિયાઓ સાથે ફરિયાદીને હેરાન કરતો હોય અને સમાધાન કરવા માટે દબાણ કરતો હોય જેથી ફરિયાદી પોતે આ બાબતમાં કોઈ પણ પ્રકારનું સમાધાન કરવા ના માંગતા હોય પરંતુ ફરિયાદીને જાસામાં લેવા માટે આ કામના આરોપીએ જાકીર તથા કીર્તિ પટેલ જેઓ માં ને સોશિયલ મીડિયામાં ખૂબ લાઈવ રહે છે તેઓનો સંપર્ક કરી ઝાકીરે જાનવી નામની ઉર્ફે મનીષા ગોસ્વામી નામની એક છોકરી સાથે મેળાપી પણ રચી અને અન્ય પોતાના મળતીઓ સાથે મેળાપી ગણું રચી ફરિયાદીને કોસમડા ખાતે આવે સિલ્વર ફાર્મ હાઉસ ખાતે બોલાવી તેઓને દારૂ પીવડાવી અને તેઓના હિડન કેમેરાથી પોતા તથા રીડિયો ઉતારી તેઓને ધમકી આપી સમાધાન કરી સમાધાન કરવા તેમજ બે કરોડ રૂપિયા આપવા માટે ધમકી આપતા હોય જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી દલમ ત્રણસો છ્યાશી ત્રણસો નેવ્યાશી પાંચસો ચાર વિગેરે તથા આઈટીઆર કલમ 66 થી 67 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના ગામે કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એમબી અવસરોના તથા તેઓના સ્ટાફના ડિસ્ટાફના પીએસઆઈ શ્રી તથા અન્ય પોલીસ સ્ટાફના માણસોએ હ્યુમન સોર્સથી મુખ્ય આરોપી વિજય મંજી સવાણીને ગઈકાલ તારીખ બે હજાર ચોવીસના કલાક વીસ ત્રીસ વાગે અટક કરેલ છે અને હાલ આ ગુનાની તપાસ સર્વિસ ચાલુ છે આ ગુનાની તપાસ સેકન્ડ પોઈન્ટ શ્રી અમર સોલંકી નાઓ કરી રહ્યા છે